Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયામાં થર્મેક્સ કંપનીના નવા પ્લાન્ટમાં પાંચ જગ્યા માટે ભરતી કરવાની હતી, તેમાં પંદરસોથી વધુ યુવાનોની સુનામી હલકાઈ ગઈ. આપણે દ્રશ્ય જોઈ શકીએ છીએ. અંકલેશ્વરની હોટલ લોર્ડ્સ પ્લાઝામાં વોક ઇન ઇન્ટરવ્યુમાં આ પડાપડી સર્જાઈ હતી. મલ્ટીનેશનલ કંપનીમાં સારો પગાર મેળવવા યુવાઓની ટંકશાળે હોટલની રેલિંગ પણ તોડી નાખી. કંપનીએ નોકરી વાંછુક બેકાબુ યુવાનોની ભીડથી હોટલમાં થયેલી તૂટફૂટનું ભુગતાન કર્યું. અંકલેશ્વરની હોટલ લોર્ડ્સ પ્લાઝામાં મલ્ટીનેશનલ થર્મેક્સ કંપનીના ઝઘડિયાના નવા પ્લાન્ટ માટે પાંચ જગ્યાઓ પર વોક ઇન ઇન્ટરવ્યુમાં નોકરી વાંછુક યુવાનોનો સૈલાબ ઉમટી પડ્યો હતો. પડાપડી અને તૂટફૂટ, અફરાતફરીના દ્રશ્યો સર્જાયા હતા. ઔદ્યોગિક ગઢ ભરૂચ જિલ્લામાં અનેક મલ્ટીનેશનલ કંપનીઓ આવેલી છે. જિલ્લામાં શિક્ષિત સાથે અશિક્ષિત બેરોજગારોની સંખ્યાઓનો આંક પણ હવે હજારોમાં પહોંચી રહ્યો છે. જોકે અહીં વાત કંઈ જુદી હતી. ઝઘડિયાની મલ્ટીનેશનલ કંપની થર્મેક્સ ભારત સહિત ચોવીસ દેશોમાં તેની હાજરી ધરાવે છે. ઝઘડિયા જીઆઈડીસીમાં કંપની વિસ્તરણ હેઠળ તેના નવા પ્લાન્ટ માટે પાંચ જગ્યાઓ પર ભરતી કરવાની હતી. નવા પ્લાન્ટ માટે પાંચ post shift in charge, plant operator, supervisor, fitter, mechanical અને એક્ઝિક્યુટિવ માટે નવ જુલાઈએ વોક ઇન ઇન્ટરવ્યૂ આયોજિત કરાયો હતો. અંકલેશ્વરની લોર્ડ્સ પ્લાઝા હોટલમાં ત્રણથી દસ વર્ષના અનુભવી B E chemical, A O C P, B S C, M S C, diploma ફિટરની યોગ્યતા ધરાવતા ઉમેદવારોને વોક ઇન ઇન્ટરવ્યૂ માટે બોલાયા હતા. જોકે કંપની દ્વારા જે ઉમેદવાર હાજર રહી શકતો ન હોય તેને બાયોડેટા મોકલી આપવા પણ જાહેરાત થકી જાણ કરાઈ હતી. હવે ભરૂચ જિલ્લામાંથી આ પાંચ પોસ્ટ માટે લાયકાત અને યોગ્યતા ધરાવતા યુવાનોનું ઘોડાપુર હોટલ પર ઇન્ટરવ્યૂ માટે તૂટી પડ્યું હતું. મલ્ટીનેશનલ કંપની અને હાલ કરતા ઉચ્ચ પગાર મેળવવા માટે પંદરસોથી વધુ ઉમેદવારો પાંચ જગ્યા માટે ઉમટી પડ્યા હતા. હોટલ કેમ્પસ અને પ્રિમાઇસીસમાં યુવાનોની ભારે ભીડ બેકાબુ થઈ ગયેલી જોવા મળી હતી. યુવાનોના ભારે ધસારાને લઈ એન્ટ્રન્સની રિંગ પણ રેલિંગ પણ તૂટી ગઈ હતી. કેટલાય યુવાનો ભીડ વચ્ચે ધક્કા ખાતા અને પડતા જોવા મળ્યા હતા. હોટલ પર સજાયેલી પડાપડીના દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ અને જે કે ભાંગતૂટ થઈ અને નુકસાન થશે હોટલનું, કોઈ યુવાનને ઈજા તો થઈ ન હતી, પણ હોટલને નુકસાન જરૂર થયું હતું, જેનું પણ જે ખર્ચ છે તે કંપનીએ કરવાનો વારો આવ્યો હતો.
મારું મોઢું નથી આવ્યું ને?